મહત્વના સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચાપલુસ અધિકારીઓ પર પ્રહાર કર્યા છે. ચા કરતા કીટલી ગરમ ન હોવી જોઈએ, હવે આ કીટલીઓને ગરમ નથી રહેવા દેવાની. મુખ્યમંત્રીના સૂચક નિવેદનથી ચાપલુસોમાં ફફડાટ પણ ફેલાયો છે. બાબુઓ નેતાઓની મનમાની સામે મુખ્યમંત્રીનો ગર્ભિત ઇશારો. મુખ્યમંત્રીએ જાહેર મંચ પરથી આ નિવેદન આપ્યું છે. જાહેર મંચ પરથી કહ્યું છે કે ચા કરતા કીટલી ગરમ ન હોવી જોઈએ.
એક કલેક્ટર ઓફિસ બી જવાના છે. અહીંયા જેમ કીધું ને કે ભાઈ આ કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ. કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ. કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ. એક કલેક્ટર ઓફિસ બી જવાના છે. અહીંયા જેમ કીધું ને કે ભાઈ આ કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ. કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ. કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ.